જય દ્વારકાધીશ. ગોમતી નદી સ્વયં પવિત્ર ગંગાથી અભિન્ન છે અને તેના દિવ્ય પ્રાગટ્યની બે સુંદર કથાઓ ભક્તોના હૃદયને સ્પર્શી જાય છે. એક ભક્ત રાજા હોવા છતાં જ્યારે ભાવપૂર્વક નામ સંકીર્તનની અંદર લીન થઈ અને પ્રેમાશ્રુ વહાવતો હતો, ત્યારે ભક્તના એ નિષ્કપટ પ્રેમથી ભગવાન કૃષ્ણ પોતે પણ આનંદિત થઈ ગયા. પરમ પ્રેમના એક ક્ષણે તેમના નેત્રમાંથી વહેલા આનંદના દિવ્ય આંસુ દ્વારકામાં ગોમતી નદીના રૂપમાં પ્રગટ થયા. આ કથા ભક્ત અને ભગવાન વચ્ચેના અલૌકિક પ્રેમને ઉજાગર કરે છે. એક અન્ય કથા અનુસાર જ્યારે બ્રહ્માજીના માનસ પુત્રો દ્વારકા પાસે તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે તેમની શુદ્ધિ માટે તેમને પવિત્ર જળની આવશ્યકતા પડી. દયાળુ બ્રહ્માજીએ સ્વયં ગંગાને પૃથ્વી ઉપર ચાલી આવવાનો આદેશ આપ્યો અને વશિષ્ઠ મુનિ ગોમતી નદીને આ જગતની અંદર લાવ્યા. ગોમતીના જળમાં એટલું અલૌકિક સામર્થ્ય છે કે તે વ્યક્તિને સીધું ભગવાનનું ધામ પ્રદાન કરે છે. તેથી તેને મોક્ષદા એટલે કે મોક્ષ આપનારી કહેવામાં આવે છે. ગોમતી નદીના કિનારે જ પરમ દયાળુ ભગવાને ગજેન્દ્ર હાથી અને મગરમચ્છનો ઉદ્ધાર કર્યો હતો. આ સ્થાન ચક્રતીર્થના નામે પણ ઓળખાય છે. નદીની અંદરની શિલાઓ સુદર્શન ચક્રના પ્રભાવથી શાલિગ્રામના સમાન પૂજનીય બની ગઈ છે. શાસ્ત્રો એવું જાહેર કરે છે કે જો કોઈ વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક ગોમતીમાં સ્નાન કરે છે તો તેના જીવનના ત્રણેય પ્રકારના કષ્ટો એટલે કે આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક કષ્ટો સર્વદાને માટે સમાપ્ત થઈ જાય છે. ગોમતીમાં માત્ર એકવાર સ્નાન કરવાથી વ્યક્તિને પવિત્ર ગંગા સાગરમાં હજારો ડૂબકીઓ લગાવવાનો અજોડ લાભ પ્રાપ્ત થાય છે. ગોમતી એટલી દયાળુ છે કે જો કોઈ વ્યક્તિ દૂર રહીને પણ ભાવપૂર્વક માત્ર ગોમતી ગોમતીનું ઉચ્ચારણ કરે તો પણ એને ગોમતીમાં સ્નાન કરવાનો લાભ પ્રાપ્ત થઈ જાય છે. ગોમતીનું નામ જ તેના ગૂઢ અર્થને સમજાવે છે. ગો એટલે જળ અને મતિ એટલે બુદ્ધિ. આ દિવ્ય નદી આપણને કૃષ્ણમાં મતિ એટલે કે ભક્તિમય બુદ્ધિ પ્રદાન કરે છે. ભગવાન કૃષ્ણ ગીતામાં વચન આપે છે, દદામી બુદ્ધિ યોગમ તમ. હું તે વ્યક્તિને બુદ્ધિ આપું છું જે સતત મારી સેવાની અંદર મગ્ન રહે છે. ગોમતીમાં સ્નાન કરવું અને પ્રાર્થના કરવી એ પણ એક પ્રકારની સેવાનું કાર્ય છે, જે આપણી બુદ્ધિને કૃષ્ણ તરફ વાળે છે. શ્રીલ પ્રભુપાદ આ સંદર્ભમાં એક હૃદયસ્પર્શી સંદેશ આપે છે. આપણે આગલા જન્મની રાહ ન જોવી જોઈએ. આ જ જીવન કૃષ્ણને સમર્પિત કરી જુઓ. તમે કરોડો કરોડો જન્મો માયાની સેવામાં ગુજાર્યા છે. હવે આ એક જીવન કૃષ્ણની સેવામાં લગાવીને જુઓ, તમને લાભ જ પ્રાપ્ત થશે, નુકસાન નહીં થાય. જય દ્વારકાધીશ.